સુરતમાં આગામી 31 ડિસેમ્બરને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખટોદરા વિસ્તારમાં મોડી રાત્રે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માદક પદાર્થોનું સેવન કરીને વાહન હંકારતા તત્વો પર પોલીસની હવે ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. નશાની હેરાફેરી કરતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. નશો કરીને વાહન હંકારનારા તત્વો સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ચેકિંગમાં પીઆઈ, એસીપી, ડીસીપી વગેરે હાજર રહ્યા હતા. 31 ડિસેમ્બરને લઈને સઘન ચેકિંગ હાથ ધરાયું છે સુરત શહેરમાં, જેમાં વાહન હંકારનારા, નશો કરીને વાહન ચલાવનારા તત્વો સામે હવે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. નશાની હેરાફેરી કરતા તત્વો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. નશાની હેરાફેરી કરતા તત્વો સામે હવે ચુસ્ત કાર્યવાહી કરવામાં આવી છે. સઘન ચેકિંગ હાથ ધરાયું છે. નશો કરીને વાહન હંકારનારા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે નશાની હેરાફેરી કરતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરતમાં 31ને લઈને સઘન ચેકિંગ હાથ ધરાયું છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, જે રીતે 31 આવી રહી છે તેને લઈને Surat Police હવે ચુસ્ત સઘન તપાસ હાથ ધરી રહી છે, તેને લઈને શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ, સુરત શહેરમાં જે રીતે 31ના દિવસો જેમ જેમ નજીક આવતા જાય છે તેમ તેમ પોલીસ ખાસ કરીને એક્શન મોડમાં દેખાઈ રહી છે અને સાથોસાથ જે મોડી રાત્રિ દરમિયાન ખાસ કરીને જે પ્રકારે નશીલો જે વેપાર અને ખાસ કરીને જે નશો કરીને લોકો વાહન હંકારતા હોય છે, એટલે તેવાની વિરુદ્ધમાં હવે કડકાઈથી પોલીસનું વર્તન છે તે જોવા મળ્યું છે. ત્યારે સુરત શહેરમાં ખાસ કરીને જે ખટોદરા વિસ્તારમાં મોડી રાત્રિથી જે પ્રકારે લોકો નશો કરીને જતા હોય છે અને તેમાં વાહન પણ હંકારતા હોય છે, એટલે તેવા લોકો સામે પોલીસની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથોસાથ 31માં સુરતમાં જે રીતે અનેક અનેક જગ્યાએ મોટા આયોજન અને ખાસ કરીને જે યુવા ધન છે તે નશા તરફ પણ 31ની જે ઉજવણી કરવા વળતું હોય છે, ત્યારે સુરત પોલીસનું એક મોટી કાર્યવાહી અને ખાસ કરીને કડક જે પ્રકારના દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે. ને તેમાં જે ચેકિંગમાં જો વાત કરીએ તો પોલીસ અધિકારીના પીઆઈ હોય, ડીસીપી અને એસીપી સહિતના જે અધિકારીઓ છે તેઓ દ્વારા સઘન ચેકિંગ છે તે રાત્રિ દરમિયાન કરવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને નશો કરીને વાહન હંકારતા લોકો માટે મોટી કહેવાય, કારણ કે નશો કર્યા પછી વાહનને અકસ્માત પણ સર્જતા હોય છે, એટલે પોલીસની મોટી જે કડક કાર્યવાહી છે તે અત્યારે જોવા મળી રહી છે. અને જેમ જેમ 31ના દિવસો નજીક આવી રહ્યા છે એમ એમ પોલીસનું સઘન ચેકિંગ પેટ્રોલિંગ છે તેમાં સતત વધારો છે તે જોવા મળી રહ્યો છે.
જી અરવિંદ, અત્યાર સુધી પોલીસની કાર્યવાહી શું છે?
બિલકુલ ચોક્કસ, જે રીતના ખટોદરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન નશો કરીને વાહન ચલાવતા હોય કે લોકોને ઉપર વોચ રાખી રહ્યા છે, કારણ કે જે રીતે મોટા ભાગે જોવા જાય તો મોડી રાત્રે જે નશો કરીને લોકો નીકળતા હોય છે અને અકસ્માત પણ થતા હોય છે. એટલે સુરત શહેરમાં જે રીતે નશીલા માદક પદાર્થો હોય છે તેના વિરુદ્ધ અત્યારે 31stમાં હેરફેર પણ અનેક જગ્યાએ થતી હોય છે. એટલે પોલીસનું જે સઘન ચેકિંગ છે તે કડક જોવા મળી રહ્યું છે અને ઉચ્ચ અધિકારીઓ પોલીસના જોતરાયા છે અને વધુ શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ રીતની કાર્યવાહી છે તે હવે દરરોજની રાબેતા મુજબનું ચેકિંગ છે તે કરવામાં આવશે. અને ખાસ કરીને નશાનો હેરોફેર કરતા અથવા તો જે નશો કરીને વાહન ચલાવતા લોકો માટે કડક કાર્યવાહીના સંકેત છે તે અત્યારે સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે.
જી અરવિંદ, આવી રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં અથવા તો નશાકારક પદાર્થની હેરફેરમાં જે પકડાઈ ગયેલા તત્વો સામે કેટલી કડક કાર્યવાહી થતી હોય છે?
ચોક્કસ, આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે પણ માત્ર કાગળ ઉપર, અને જે રીતે દારૂનું દૂષણ એટલે કે હોમ ડિલિવરી સુધીનું દારૂનું વેપલો છે તે મળી રહ્યો છે. અને તેમાં પણ સુરત શહેરમાં જ્યારે એમડી ડ્રગ્સ કે ગાંજા જેવું જે માદક પદાર્થોમાં પણ હવે સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે પોલીસનું વલણ છે તે કડક અને ખાસ કરીને 31stના દિવસો જ્યારે નજીક આવી રહ્યા હોય ત્યારે સુરત શહેરમાં અલગ અલગ પ્રકારે પોલીસની કામગીરી છે તે હવે રેગ્યુલર કરવામાં આવશે. અને જે રીતે નશાનો વેપલો કરતા લોકો સામે પોલીસની જે અત્યારે લાલ આંખ છે તે સ્પષ્ટ દેખાઈ રહી છે અને રોજિંદા આ કામગીરી છે તે હવે 31 ત્યાં સુધી લગાતાર આ પોલીસ પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી
અરવિંદ, ત્યારે એક પ્રશ્ન થાય છે કે 31st નજીક આવી રહી છે ને આટલી રીતે સઘન તપાસ થઈ રહ્યું છે, તો શું પોલીસ દ્વારા 365 દિવસ આવી રીતે તપાસ ચાલી રહી છે કે અત્યારે જે 31st આવી રહી છે એટલે જ આટલું સઘન તપાસ થઈ રહી છે?
ચોક્કસ, જેમ જેમ 31st નજીક આવે તેમ પોલીસે એક્શન મોડમાં અને પોલીસ પણ રાત્રિ દરમિયાન ખાસ કરીને જે નશો કરતા હોય છે તેવા લોકોની સામે કડક કાર્યવાહી કરી છે અને એમાં અનેક લોકો જે છે તે નશો કરેલી હાલતમાં ઝડપાતા હોય છે. એટલે પોલીસની અત્યારે ખટોદરાથી શરૂઆત થઈ છે, એટલે અલગ અલગ શહેરના પોલીસ સ્ટેશનોના જે પીઆઈ, ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ છે તે જોડાશે અને રાત્રિ દરમિયાન આવા જે નશો કરીને નીકળતા લોકો સામે કડક કાર્યવાહી છે તે કરી છે. અને પોલીસે નશો કરેલી હાલતમાં ખાસ કરીને જે જતા હોય છે લોકો અને નશાનો વેપલો, નશાની હેરેફેરી કરતા લોકોના વાહન તે પણ સઘન કરી દેવામાં આવે છે. અને 31st જેમ જેમ આવશે તેમ તેમ આ ખાસ કરીને નશો કરનાર લોકો અને યુવા ધનને કેવી રીતે ઓછામાં ઓછો અટકાવી શકાય તે માટેના સુરત પોલીસના પ્રયાસ છે તે સતત કરવામાં આવશે.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર.
નશાની હેરાફેરી કરતા તત્વો સામે હવે પોલીસે લાલ આંખ કરી છે. 31 ડિસેમ્બરને લઈને સુરતમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. નશો કરીને વાહન હંકારનારા તત્વો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરત શહેરની પોલીસ અત્યારે એક્શન મોડમાં આવી ગઈ છે. 31 ડિસેમ્બરની પાર્ટીને લઈને પોલીસે સઘન તપાસ શરૂ કરી છે, જેમાં નશાની હેરાફેરી કરતા તત્વો સામે લાલ આંખ કરી છે. 31 ડિસેમ્બરને લઈને સઘન ચેકિંગ હાથ ધરાયું છે. નશો કરીને વાહન હંકારનારા તત્વો સામે કાર્યવાહી શરૂ કરી છે. નશાની હેરાફેરી કરતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે ઠેર ઠેર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે.